માં શક્તિપીઠ અંબાજી મંદિર પરિસરમાં આ ચૈત્ર નવરાત્રીના નવે દિવસ 24 કલાકમાં અંબેની અખંડ ધૂનની રમઝટ. અખંડ ધૂનમાં મહિલાઓને પ્રવેશ અપાતો નથી. જેમ વર્ષમાં ચાર નવરાત્રી આવતી હોય છે, તેમાં આસોની શારદીય અને ચૈત્રની વસંતીય નવરાત્રીનું વિશેષ મહત્વ છે. જેમ આસોની નવરાત્રીમાં 9 દિવસ ગરબાની ધૂમ જોવા મળતી હોય છે, તે જ રીતે ચૈત્રી નવરાત્રીમાં શક્તિપીઠ અંબાજી મંદિર પરિસરમાં આ ચૈત્ર નવરાત્રીના નવે દિવસ 24 કલાકમાં અંબેની અખંડ ધૂનની રમઝટ જોવા મળે છે. મૂળ મહેસાણા જિલ્લાના ખેડૂત પરિવારો દ્વારા અખંડ ધૂનની સ્થાપના ભારત દેશની આઝાદી પૂર્વે 1941 માં કરવામાં આવી હતી, જ્યારે પ્રજા ઉપર આવી પડેલી આપત્તિને દૂર કરવા શરૂ કરાયેલી અખંડ ધૂન મહેસાણા જિલ્લાના 150 ઉપરાંત શ્રદ્ધાળુઓ દ્વારા 83 વર્ષથી આ પરંપરાને જાળવી રાખવામાં આવી છે. અખંડ ધૂનમાં બે ટીમ બનાવી બબે કલાકના અંતરે આ ટુકડીઓ બદલાતી હોય છે ને રાઉન્ડ થ કલાક અખંડ ધૂનની અવિરતપણે કરવામાં આવે છે. જો કે આ અખંડ ધૂન મૂળ પરંપરાના નિયમો અનુસાર કરવામાં આવે છે. પુરુષો દ્વારા કરતી આ અખંડ ધૂનમાં મહિલાઓને પ્રવેશ અપાતો નથી. જો મહિલાઓને અખંડ ધૂન કરવી હોય તો તેઓ બહારની બાજુ અલગ બેસીને કરી શકે છે. ચૈત્રી નવરાત્રીના 9 દિવસ આ ધૂન મંડળના સંચાલકો તેમજ મંડળમાં આવતા લોકો તેલથી બનાવેલું ભોજન જમતા નથી.
1941માંથી ધૂન ચાલુ થઈ ગઈ છે ચૈત્ર મહિનાની અને વર્ષોથી ગયડા પણ આ રીતે ચાલુ હતા અને અત્યારે પણ નાની સેલે ચાલુ છે. એ ambajiમાં અમે આવીએ છીએ એટલે સુખ શાંતિ મળે છે અને અખંડ ધૂન અમે 24 કલાક ધૂન કરે છે. અમને લેડીઝોને અંદર એન્ટ્રી નથી, છતાં પણ અમે બહાર ધૂન કરીએ છીએ. અહીંયા અમારે તેલ વપરાતું નથી, ઘી જ વપરાય છે. 9 દિવસ અમે શાંતિથી ઘીનું પ્રસાદી લઈએ છીએ અને બધા ધૂન કરીએ છીએ સાથે મળીને. પરંપરાથી અમારે લગભગ 78 વર્ષથી આ ધૂન ચાલે છે અને ચાલશે. અમને ભગવાને માતાજીને લોકો અમેરિકા, કેનેડા, NRI પણ આ ધૂન કરવા માટે આવે છે. જય અંબે.
આ અખંડ ધૂન સહિત પલિયડ અને ઝુલાસન દ્વારા 1941માં આનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ વખતે 1947 પહેલાં, એટલે like આઝાદી પહેલાંથી આ ધૂન ચાલુ છે આપણી, બરોબર. એ વખતે ખેડૂતો ખેતી કરતા અને આ 10 દિવસનો ટાઈમ કાઢી અખંડ ધૂન અહીંયા 9 દિવસ નવરાત્રિમાં કરે છે. અને હાલના સંજોગોમાં NRI બી india આવીને સ્પેશિયલ 10 દિવસનો ટાઈમ કાઢીને અખંડ ધૂન કરવા માટે આવે છે અને માતાજીએ બધાને સહાય રાખે એવી મારી પ્રાર્થના છે.